એક હતો શ્રવણને, એના આંધળા મા બાપને જાત્રા કરાવવા નીકળ્યો હતો. તો પછી એના આંધળા મા બાપને તરસ લાગી, એટલે શ્રવણે એમ કીધું કે હું અહીંયા એક નદી છે ને, હું પાણી ભરી આવું. તો એ શ્રવણ જો પાણી ભરવા, એ પાણી ભરવા જો ને અહીંથી દશરથ રાજાએ માર્યું બાણ. બાણ માર્યું, શ્રવણને આયા વાગ્યું ને અહીંથી નીકળ્યું. પછી હે માં, હે બાપા એમ કરતો કરતો પડ્યો શ્રવણ. પછી દશરથ રાજા દોડીને આવ્યા, કીધું કે તું કોણ છો ભાઈ? તો શ્રવણે એમ કીધું, તમે કોણ છો? તો દશરથ રાજાએ કીધું, હું અયોધ્યાનો રાજા છું, મારું નામ દશરથ છે અને મારે ચાર ચાર દીકરા છે, રામ, લક્ષ્મણ, ભરત ને શત્રુઘ્ન, ચાર દીકરા છે. શ્રવણે કીધું, તમે રાજા છો? તો દશરથ રાજાએ કીધું, હા, હું રાજા છું. પછી દશરથ રાજાએ કીધું કે તમે કોણ છો? શ્રવણને કે. તો શ્રવણે કીધું કે હું મારા બે આંધળા મા બાપને જાત્રા કરાવવા નીકળ્યો તો હું શ્રવણ છું. મારા આંધળા મા બાપને તરસ લાગી ને હું અહીંયા પાણી ભરવા આવ્યો ને તમે બાણ માર્યું, એટલે હવે હું તો કાંઈ જીવતો રહીશ નહીં. શ્રવણે એમ કીધું, હું નહીં હવે જીવતો રહું. એમ કરીને શ્રવણ તો ગયો, આકાશમાં ગયો. તે પછી દશરથ રાજા રોતા રોતા એના આંધળા મા બાપ પાસે આવ્યા અને આંધળા મા બાપ થોડુંક પાણી ખેંચ્યું ને ઘડું લો ને શ્રવણને બેયને ઉપાડીને લાવ્યા ને મૂક્યો. થોડુંક આ ઘડુલામાં પાણી હતું ને ખેખડું થોડુંક પાણી, તે ઓલા મા બાપે કીધું કે આવી જાઓ શ્રવણ બેટા, આવી જાઓ. તો શ્રવણ તો કઈ હતો નહીં, દશરથ રાજા હતા, શ્રવણ તો નહોતો. તો પછી આમ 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 કરતા કરતા હાથ પકડો, પછી હાથ પકડીને અને રાજાએ નકરી વીંટીયું પહેરી હોય આંગળીઓમાં. પછી એણે કીધું, તું મારો શ્રવણ નથી, તું કોણ છો? બોલ, તું કોણ છો? એમ કીધું કે દશરથ રાજા શું કહે બિચારા? પછી એણે એમ કીધું કે હું અયોધ્યાનો રાજા છું, મારું નામ દશરથ છે અને તમારો દીકરો અહીંયા પાણી ભરવા આવ્યો ને મેં બાણ માર્યું, સીધું બાણ માર્યું, એટલે તમારો દીકરો સ્વર્ગે ગયો છે ને તમે હવે આ પાણી પીઓ. તો મા બાપ નહીં, મારે પાણી નથી પીવું એમ કરીને પછી એના મમ્મી પડી ગયા, એ ગુજરી ગયા. પછી એના પપ્પા આવ્યા, એને કીધું હું આંધળો છું, હું શું કરું હવે? પછી એણે કીધું હે દશરથ રાજા, તો તમારે ચાર ચાર દીકરા હશે તોય તમને કોઈ નાખનું પાણી નહીં મળે, જાઓ મારો શ્રાપ છે. એમ કરીને પછી ઓલા સરવણના પપ્પા મરી ગયા, એ ગુજરી ગયા. પછી દશરથ રાજા રોવે રોવે બહુ રોવે. પછી રોતા રોતા ઘરે આવ્યા. પછી એના સૈનિકને મોકલા, જાઓ માથે આવું છું છે, એ લોકો સરવણ ને એના મા બાપ છે એને હળગાઈ આવો, તમે લાકડામાં બાળીને જાઓ. એ સૈનિક ગયા ને હળગાઈ આવ્યા. પછી આવ્યા પાછા ને એમાં બરોબર રામ સીતા ને લક્ષ્મણ મોટા થઈ ગયેલા, એ ગયા વનમાં. અને અહીંથી દશરથ રાજા પછી એમ કીધું, હે કૌશલ્યા, હે સુમિત્રા, જો મને અહીંયા સરવણ જો પડ્યો, જો એના આંધળા મા બાપ રહ્યા અહીંયા. કૌશલ્યાને સુમિત્રાને જ ન દેખાય. પછી એને ઈ સીધા ત્યાં કઈ કઈ પાસે કૌશલ્યાને પગે લાગ્યા, સુમિત્રાને પગે લાગ્યા અને કઈ કઈ પગે લાગ્યા. કીધું મારા રામ ચા, મારા લક્ષ્મણ, માતા સમાન સીતાજી ક્યાં છે બધા? એણે એમ કીધું કે મારા બે વસન નિભાવવાના હતા એ મેં કીધા ને એમાં બરોબર રામ સીતા લક્ષ્મણ વયા ગયા વનમાં. તો પછી કીધું હું કીધું હું તમે એવું કર્યું છે? તો પછી દશરથ રાજાને કઈ કઈ કહે છે કે મારા ભરતને ગાદી ને રામને 14 વર્ષનો વનવાસ. તો કીધું નહીં, રામને 14 વર્ષનો વનવાસ નહીં. એમ કરતા કરતા એ પડી ગયા ને મૂર્છિત થઈ ગયા. એમાંથી દશરથ રાજા ગુજરી ગયા, મૂર્છિતમાંથી ગુજરી ગયા. પછી દશરથ રાજા પછી પછી ભરત ને શત્રુઘ્નને આ લઈ આવી, પછી નહીં, ઓલા આર્ય સુમંત રામને લેવા ગયા, રામ તો ન આવ્યા. પછી દશરથ રાજા મૂર્છિતમાંથી ઊભા થયા, મારા રામ આવી ગયા? તો આર્ય સુમંત કીધું, નહીં, ન આવ્યા. આમ આમ ડોકી હલાવી. પછી કીધું, નહીં, ન આવ્યા. એ પાછા પડી ગયા ને દશરથ રાજા ગયા. પછી ભરત, પછી થોડીક વાર થઈ, કીધું કે હવે આને કુંડમાં નાખવા દો, આમનું શરીર સારું નહીં રહે. એટલે પછી દશરથ રાજાને કુંડમાં નાખ્યા, તેલ ભર્યું, એમાં કુંડમાં નાખ્યા દશરથ રાજાને. પછી આર્ય સુમન જ્યાં ભરત શત્રુઘ્નને લેવા, એને લઈ આવ્યા. 4, 5, 8 દી થયા, આવ્યા ત્યાં તો બધું સુમસામ. પછી ભરત ને શત્રુઘ્ન કે આ હું બધું સુમસામ કેમ છે? પછી ઓરા આવ્યા, કઈ કઈ પાસે ગયા, એને કીધું કે હું છું માતાજી, હું છું? આ બધું કેમ આમ સુમસામ પડ્યું છે, એમને કોઈ બોલતું નથી? પછી ભરત ને શત્રુઘ્ન આવ્યા અને ઓલા એના પિતા જે તેલમાં કુંડમાં પડ્યા હતા, એને લઈને લાકડા ગોઠવીને ભડકો કરીને અંતિમ સંસ્કાર આપી દીધો. પછી હવ ગયા હવની ઘરે, વાર્તા થઈ ગઈ પૂરી.
શું કામ ચાલી રહ્યું છે?
પેંડા, પેંડા.
ખૂબ સરસ મજાના પેંડા બની રહ્યા છે આજ તો.
પાણી નાખું છું.
પેંડામાં પાણી નાખવાનું હોય?
હા, પછી ખાંડની સાસણી લેવાની હોય ને.
બરોબર.
એટલે પાણી જોઈએ. આ 1 કિલો માવો છે, એમાં અડધો વાટક્યો ખાંડ.
બરોબર છે.
અને અડધો પોણો ગ્લાસ પાણી. પછી મસાલો જે ઉમેરવો હોય, એલચી.
એમાં કેટલી વસ્તુ નાખવી પડે?
એલચી પાવડર, મીઠા પાવડર. સાસણી આવી જાય, પેંડા બને, ઘાટી થાય પછી. સાસણી તો આપણે એકવાર બતાવી હતી.
ઘેરે પેંડા આપણે બનાવી એ માપસર ખાંડ હોય, ગામમાંથી વધારે ઓલા આવે ગળ્યા બહુ વધારે.
આપણે કાલ નણંદબાની ઘરે જવાનું છે ને મારે.
હા, કાલ વડોદરા જવાના છીએ.
એટલે મારે નણંદબાની ઘરે પેંડા લઈ જવાના છે.
સરસ ભાઈ, અહીંયા તો હરખ હોય જ ને.
હા.
કાલે વડોદરા જવાના છે, ત્યાંથી પછી પાવાગઢ જવું છે કાળક્યામાના દર્શન કરવા, પછી વિદ્યાનગર જવું છે. એટલે હમણાં 4-5 દિવસની ટીપ મારી દઈએ એક, પછી પછી મંદિરની બસ જાય તો અયોધ્યાનો પ્રોગ્રામ ગોઠવવો છે.
ટીપ મારવી છે, ટીપ. હા.
ઉનાળો 3 મહિના સુધી ફ્રી હોય ને, 3 મહિના સુધી જાત્રાના અંતે હાલ્યા કરે. ચોમાસામાં કાંઈ કામ હોય, અત્યારે તો ફ્રી હોય.
સાસણી લેવાય છે, આમાં નાખી પછી રેગાડો નો હાલે ને
હમ હમ
તો એ સાસણી આવી કહેવાય.
હમ
હાલે ત્યાં સુધી સાસણી ન આવી કહેવાય.
હમ. સરસ મજા
પેંડા પેંડા તૈયાર થવા આવ્યા છે, સરસ મજાના. માવો નખાઈ જશે અંદર, સાણી આવી ગઈ છે,
સરસ મજાના પેંડા બની રહ્યા છે.
જોઈ શકો છો. જમવા પધારજો સબ લોગ, સબ લોગ પેંડા ખાવા આવજો, નકર તો 2 દી પછી વડોદરા પૂગી જાય.
હા, કાલે જ નીકળવાનું છે સવારમાં. 2 તારીખ છે ને કાલ,
હા,
2 તારીખે સવારમાં બેસવાનું છે 9:30 વાગે.
કાલે આવા ટાઈમે તો વડોદરા પૂગી ગયા છે. હવે મસાલો નાખી વાળશું તો બતાવી દેવું.
સરસ મજાના પેંડા બની રહ્યા છે, જોઈ શકો છો.
માવો તૈયાર, હવે પેંડા વાળવાના છે.
હવે પેંડા જ બનાવે રહ્યા ને.
આ થાળીમાં ઘી હતા લગાવી દીધું છે,
હા, આમાં ઘી લગાડવું પડે ને, કાં પેંડા ચોટી જાય.
ચોટી જાય.
બરોબર.
પછી આ ઢાંકણાથી વાળશું.
ખૂબ સરસ મજાના પેંડા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
આમ મૂકતો જવાના ને પછી આમ પાડવાનું.
જો. હા, જો પેલો પેંડાનું મુહૂર્ત થયું છે.
આપણે બીજો પેંડો આવશે, ત્રીજો આવશે, લાઈન ઉપર લાઈન લગાઈ જાય.
પેંડા બનવા મળ્યા છે, આ બીજો.
જમવા પધારો, અમારે આ આવી ગઈ.
અને નિશાન શું કરવાનું? ઢાંકણું.
ઢાંકણું નિશાન, બાટલાનું ઢાંકણું, એ કાંઈ ખર્ચ નહીં, ઘરનું જ.
જો આમાં ક્યાંય ખર્ચો નથી. પેંડા ઘરના, કારીગરો ઘરના, અને બધું આમાં ઘરનું જ જાજુ હાલે છે.
માવો એક લેવો પડે, ખાંડનો કટો ભર્યો હોય, ખાંડનો ડબ્બો ભર્યો હોય.
માવો લેવો પડે છે ખાલી. હા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.